પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે વડોદરાની મુલાકાતે, કે જ્યાં ટાટા એરબેઝના લોકાર્પણ પ્રસંગે પીએમ મોદી આવશે, કે જ્યાં વડોદરામાં 28મી ઓક્ટોબરે પીએમ મોદીની સંભવિત વડોદરાની મુલાકાત. ત્યારે પીએમ મોદીના કાર્યક્રમને લઈને તંત્રએ તૈયારીઓ શરૂ કરી છે. અગ્ર સચિવ અશ્વિની કુમાર વડોદરા આવી બેઠક કરી, જ્યાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી, જ્યાં બેઠકમાં શહેરને સુંદર બનાવવા ટકોર પણ કરી. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી, કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે વડોદરાની મુલાકાતે, ત્યારે ટાટા એરબેઝના લોકાર્પણ પ્રસંગે પીએમ મોદી વડોદરાની મુલાકાતે આવશે, જ્યાં 28મી ઓક્ટોબરે પીએમ મોદી વડોદરાની મુલાકાત લઈ શકે છે તેવી સંભાવના છે. ત્યારે વડોદરા મુલાકાતને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. પીએમ મોદીના કાર્યક્રમને લઈને તંત્રએ તૈયારી શરૂ કરી છે. ત્યારે અગ્ર સચિવ અશ્વિની કુમાર વડોદરા આવી બેઠક કરી, જ્યાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના અધિકારીઓ સાથે બેઠક યોજી. ત્યારે બેઠકમાં શહેરને સુંદર બનાવવા ટકોર કરી.
જે મ્યુનિસિપલ કમિશનર શ્રી છે અને કોર્પોરેશનના તમામ સિનિયર અધિકારીઓ છે, એમની સાથે એક બેઠક મેં કરી છે. વડોદરા શહેરમાં દશેરા અને દિવાળીની વચ્ચે ખૂબ મોટા પાયે સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવે, શહેરના સુંદરીકરણ માટે કામગીરી કરવામાં આવે અને ભૂતકાળમાં ન થયું હોય એવું સફાઈનું અને સૌંદર્યીકરણનું કામ વડોદરા શહેરમાં થાય એના માટે તમામ અધિકારીઓ સાથે, મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને અમે રણનીતિ બનાવી છે અને આવનારા સમયમાં નેક્સ્ટ 15થી 20 દિવસમાં ખૂબ સુંદર કામ વડોદરા શહેરમાં સિટી બ્યુટિફિકેશનની દૃષ્ટિએ થાય એ બાબતના અમે બધી તૈયારીઓ કરી છે.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માનનીય સીએમ સાહેબ અને માનનીય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ, આરોગ્ય કેમ્પ અને એ બધું થયું. હમણાં પણ 5 દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું, ખાડા રિપેર કરવાનું, એ બધું અભિયાન ચાલી રહ્યું છે. લગભગ દસેક હજારથી વધારે જે પોટહોલ્સ જે કહેવાય, નાના નાના ખાડા અથવા પોટહોલ્સ, એ બધા અમે ભર્યા છે. જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે. ક્યાંક ડિવાઈડર તૂટેલા હોય, રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે, ભૂવા રિસર્ફેસિંગ કરવાનું ચાલે છે, જંગલ કટિંગ જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે, ડિવાઈડર રિપેરિંગ ચાલે છે, થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીઝ, ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય, ક્યાંક શહેરને શણગારવાનું, એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે. એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય, લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે.